વલસાડ રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ ઓવરબ્રિજ પાસેથી આડત્રીસ હજાર ચારસોના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ નવ જુલાઈ મંગળવારના રોજ ત્રણ પંદર કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડ રૂરલ પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક આઈ ટેન નિયોસ car number G J fifteen C P zero one three ફાઇવમાં એક ઈસમ દમણથી દારૂ ભરી વાપી થઈ સુરત તરફ જનાર છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ ઓવરબ્રિજના ઉતરતા છેડે નેશનલ હાઈવે નંબર અડતાલીસ મુંબઈથી સુરત જતા રોડ ઉપર બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમી હકીકતવાળી કાર આવતા રૂરલ પોલીસની ટીમે કાર ચાલકને કાર ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. કાર ચાલકે કાર ધીરી કરી હતી. જોકે પોલીસની ટીમ કાર ચાલક પાસે પહોંચે તે પહેલા કાર ચાલક ભાગવાની ફિરાકમાં હતો. જો કે કાર ડિવાઈડર સાથે અથડાઈ જતા પોલીસની ટીમે તેને ઝડપી પાડ્યો હતો અને કારમાંથી ઉતારી કારમાં તપાસ કરતા ત્રણસો છત્રીસ નંગ વિદેશી દારૂ મળી આવ્યો હતો. રૂરલ પોલીસની ટીમે ચાલક અને કારને રૂરલ પોલીસ મથકે લાવી પંચોની હાજરીમાં ગણતરી કરતા બોટલ નંગ ત્રણસો છત્રીસ જેની કિંમત આડત્રીસ હજાર ચારસો, કારની કિંમત પાંચ લાખ, એક મોબાઈલ ફોન નંગ જેની કિંમત પાંચ હજાર મળી કુલ પાંચ લાખ તેતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ ચાલક બાબુલાલ ભવરલાલ સિરવી ચૌધરીની અટકાયત કરી માલ ભરાવનાર અજય તેમજ મંગાવનાર રિંકલ કાલિદાસ નામના બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.